આ અમાર ભૂરીને મન નથી લાગતું, તમે કહેતા હતા. હે હે માં તને નથી ભૂરો?
સખા, નંદ બાબાના લાલાએ આજે અહીંયા તમને લીધો છે અમારા ગોરસ લૂંટવા માટે, એવા અમે વાવડ સાંભળ્યો છે.
હા, ના રે ના બાપા, ખોટો ભ્રમ છે તમને બધું.
અમે સર્વે ગોપીઓ કે અમારા ગોરસ જ્યાં અમે વેચવા જઈએ છીએ,
હા,
કોઈ પણ કાળે ત્યાં પૂગવો જોઈએ.
ક્યાં પુગાડો તમારે?
મથુરા.
મને લાવો બધી મટકી તમારી, અને હું મોર થઈ જાઉં, તમે થાળીઓ આલી આવો.
કેમ ના સખા,
આમ આડે પેટ થઈને હું પૂગી જાય.
એમ વાત નથી મહારાજ, કનૈયો તો જોઈએ જ. કનૈયાના દર્શન માટે અમે અહીંયા દોડી આવીએ અને કનૈયો અમારા મય માખણ લૂંટી જાય ને એનો અમને વાંધો નથી, નથી વાંધો મહારાજ.
ઝેર કઈ ગયો કરી છે કાયમ.
અરે અમારી ઘેરે આવીને એટલે એટલા તોફાન કરી જાય ને તોય અમને વાલો લાગે છે.
તમારી હાહુ શું કહેતી હોય?
ઈ ભલે જી કહેતા હોય ઈ બધું અમે સહન કરવા તૈયાર છીએ, પરંતુ અમને વાંધો અહીંયા છે.
એમ આ
ક્યાં વાંધો છે મહારાજ?
આ ગોપી કેમ તમારા મૈયારા આડા હવરા જાય છે?
ના ના, એવું નથી.
હતા તા હતા તા કાં હાલે? હે,
હા, એને ડર લાગે છે એટલે ગભરાયેલી છે ગોપી.
આ
પણ મહારાજ અમને વાંધો અહીંયા છે કે આ કનૈયો અમે જ્યારે જ્યારે યશોદાને ત્યાં અમારી ફરિયાદ લઈને જઈએ ત્યારે યશોદાજીની પાસે અમને ખોટી ઠેરવે. આ પાંચ વર્ષનો કનૈયો પાંત્રીસ વર્ષની ગોપીઓને ખોટી પાડે ને મહારાજ ત્યાં વાંધા પડે છે.
એ મને ન્યાય વાંધો નથી, મને આયા જ વાંધો છે.
તો
આ આ રાતો મરસું ખાઈ ગયા, હોઠ બારણે નીકળી ગયા, આ પરસે રેપજેપ થઈ ગયા. હે, આઈટીઆઈ કરીને અહીંથી અહીં તો તો ઇંગ્લિશ બિંગ્લિશ પાવરફુલ છે.
અહીંથી અહીં
હે, અરે અમે તો બધામાં હાહોરા નીકળી ગયા. હે, And and proud and rich and very very I love my country all in this I my brothers and sister. છે કોઈ અમારા સામે જવાબ તમારો? હજી તો ઓમાં નથી ગયા.
મહારાજ, આમ નંદ યશોદાને ત્યાં ક્યાં ખોટ છે? અને યશોદાજી તો અમે ના હાથ લાંબા કરી કરીને કહેતી કે ચાલ ચાલ ગોપીઓ, અમારે ત્યાં ક્યાં ખોટ છે? તમારી આ ખાટું ગોરસ કરવા મારો લાલો આવે.
આ પડી હાસી વાત છે ને. આમાં
અને એમ નહીં તો પછી આવા હું લખણ
એ લખણ નહીં, તમારા ઢોરાય અમારા ઢોરાય એટલું તો તમે વેચે છો,
હતી એટલે જ કહીએ છીએ કે
એટલે અમારા નંદ બાવાને કઈ નથી બાકી.
તો પછી આ શું કામ લૂંટો છો મહારાજ?
એ શું કરવા
આ મોટા માણસના છોરુને આવું શોભતું નથી.
આ તમે છે ને આ ઈ જેદી ઈ સદીની વાત હતી ને ઈ અત્યારે આ કળયુગમાં તમે આ બતાવ્યું.
શું
અમારે આઈ નહીં છે ને હારા હારા રીંગણા વેચે હવે બહાર ને ઘેર તમને કોઈ બદલાનો માલ ખવડાવે. એટલે હારા હારા ખાવા હાટું કહે છે મારો ભગવાન કે તમે ખાઓ.
તે ખાતા જ હોઈએ ને.
હું ખાવ છું?
એ તો અમારા છોકરા પહેલેથી જ એના બાપ ઉપર ઉતરા પાતળા છે, તો હું શું
એ પાતળાની દીકરી થામા તેથી વા દરજી પાસે જઈને વાઘ દરજીનો કાઢતા હતા તમે.
હતી એમ જ હોય ને.
આ ઓલા દરજીને જ લોક દેખાવે.
આપત્તિ કપડા એવા સીવે તો મારે.
હવે કપડા હું પણ દરજીને એમ કેતા હોય આ કેવા પાટલું શીશાની કઈડે જ નથી રહેતા. હું કહું તારા બાપને ખવડાવી ને કઈ તો છોકરા ડીલે થાય. આ જો અમારા ધડાકા મારે જોઈએ મોઢામાં કરસલી છે કઈ ને માવા ખાઈ દાંત વયા જાય અમારે જેમ હોય. એટલે જાવું જ છે મયુરેશ્વર તમારે.
હા બાબા હા,
આયા દઈ ગયો ને ભાઈ, હવે સમાધાન થઈ જાય તો હું વાંધો.
તમે કઈ બાજુ છો?
એટલે હું તમારી કોરે સૌ ને મારે એની હારે ક્યાં પનારો હવે રાખવો.
એમ નહીં, એક ના એક દીકરા તો આમાં ઘણા નહીં છે, પણ આટલા બધા ચાગલા નહીં હોય.
એટલે જ ને હું એ હાટું તમારી કોર આવો છું, આપણે રહેવું જ નથી ને ભાઈ તમારી કોરે જ હું.
તો તમે અમારી કોર છો ને? તો તો મહારાજ તમને પેટ ભરાય ને ધરાય ધરાય ને અમે તમને ગોરસ ખવડાવશું, આરોગાવશું.
આ વધે તો ડબરો ઘેરે લઈ જાઓ, છોકરા ખાય ને અમારા
ના એવું નહીં.
અહીંયા જ ખાવાનું.
હમ
તો આપણે તમારી કોર રહીએ, એમાં એને ભેગું રહેવાની જરૂર નથી આપણે.
ટ્રેન કેટી કરી નાખો
અરે એમાં કીટી જોઈએ ને કનૈયા, આપણે એમ કઈ આમ ન કરવું પડે.
એમ તો આપણી દોસ્ત
તમારે તો તમારે ઘેર હું ઘણા ફરી નથી વરે તું ગ્રહણ આવતો.
નહીં. હું તો ઘરમાં ના હોય હો ત્યારે, હું તો કામ કરતી હોય.
આ વાહિદા હોય, આ સોરી હોય, આ તે ઘણા ફેરી હોય ઘરમાં બેઠો હું.
ઈ ઘરે બેઠી હશે, રસોઈ પાણીમાં નહીં હોય. કેના ઘરમાં?
એટલે ન્યા તમારે ઓસરીમાં.
અરે અને નહીં આપું તો શું કે?
એક સમય ગોકુળની ગોપી મય ભરીને નિસરી. અરે નિસરી. માથે મયની મટકી લઈને સંગતકી જ્યોતિ ઉગી. માથે મયની મટકી લઈને સંગતકી જ્યોતિ શ્રી. પ્રીતમ સ્વામી એમ કહે છે નહીં તો
એ હાલું પૂરું હાથીનું ને ડખ લગે છે દાદા. એ હાલું પૂરું હાથીનું ને ડખ લગે છે દાદા. બાયું ખાય ઉના ઉના ભાઈડા ખાય ટાટા. આ તો ખીચડી ખાવાની વાત કરે તો આ તો થઈ જાય ખીચડી. તીસરી તિથિ શું થવાનું નાનો જાણી વાક્ય. આ નાના મોઢે લવ લવ કરતા તો સમજણ રાખીએ. આ નાના મોઢે લવ લવ કરતા તો સમજણ રાખીએ. શું કે બેની? ભાવતું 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 ગોપી એમ કહે કે ભાવતું ભાવતું ભાવતું. ભગવાન જોર તો પેલેથી જ છે. હા.
ભગવાન નહીં એ ઇંગ્લિશમાં અંકલ કહેવાય, ગુજરાતીમાં કાકા. એ ઇંગ્લિશમાં અંકલ કહેવાય, ગુજરાતીમાં કાકા. દીકરીઓનો જમાનો આવ્યો, દીકરા વળી ગયા કાકા.
અરે પાથરું કેતા પાથરું કેતા, અરે પાથરું કેતા જાવ સોવાળા લાલચ કરો માં કોઈની.
પાથરું કેતા જાવ સોવાળા લાલચ કરો માં કોઈની.
આ બીજું ત્રીજું બોલ છો તો થશે જોયા જેવી.
આ બીજું ત્રીજું બોલ છો તો થશે જોયા જેવી.
આ વ્રજની ગોપી વ્રજની ગોપી આ વ્રજની ગોપી એમ કહે છે ગોપી છે રંગીની.
શું કીધું? આ વ્રજની ગોપી એમ કહે છે ગોપી છે રંગીની.
હા, આ ગોપી તો રંગીની થવાની વાત. આ રંગીની હોરી છે ખેલ ઘાટમાં. આ રંગીની હોરી છે ખેલ ઘાટમાં. કે જોડ બની છે નદીના ઘાટમાં. સરખી જોડ બની છે યમુનાજીના
યમુનાજીના ઘાટમાં.
સ્વામી એમ કહે છે સમજી જાઓ વાતમાં. હે સખી, પ્રીતમ સ્વામી એમ કહે છે સમજી જાઓ વાતમાં.
એ હરિહર દેવી હોતારીને ભાંગર તૂટલ હુડી. એ હરિહર દેવી હોતારીને ભાંગર તૂટલ હુડી. આ ભાજપના રાજ મારે ભાઈ માએ મૂડી.
અમે ગોકુળ અમે ગોકુળ ગામના મૈયા રાજ તમારા નહીં આપો.
ગોકુળના મૈયારા રાજ મૈયારા રે બાબા જો.
એ મારી સૈયર સૈયર લાગી રાજ, એ મારી સૈયર સૈયર લાગી રાજ, તમારા નહીં આપો.
મારી શંકર, મારી
ભગવાન, વ્રજમાં તો કેને જવું પડશે એ હમણાં જ ખબર પડશે.
કોની ભગવાન ખબર પડશે?
ભગવાન, વ્રજમાં તો કેને જવું પડશે એ હમણાં જ ખબર પડશે. તો તમે પણ કાન ખોલીને સાંભળી લો કે અમે મૈયારા કોના છીએ.
તો અમે મૈયારા, અમે મૈયારા, એ અમે મૈયારા કંસ રાજાના.
દાન ના દઈએ કોઈને.
અમે મયારા ઘરના જાના દાન દઈએ ન કોઈને.
આ દાન લેવાની ઈચ્છા હોય તો આવજો મોઢું ધોઈને.
આ દાન લેવાની ઈચ્છા હોય તો આવજો મોઢું ધોઈને.
આ વ્રજની ગોપી, વ્રજની ગોપી,
શું કે બેની?
આ વ્રજની ગોપી એમ કહે છે, જાસો મુરલી.
લાલા, જૂઠું બોલવાની પણ કંઈક હદ હોય.
એ અમારા દાન માટે નહીં કનૈયા, અરે નંદ યશોદાની ગાવઠે કરાવવા માટે પધાર્યા છો.
હું આવ્યો છું
ગામડે રંગભીની રાધા, અમારું રાધે દાન.
અમે મૈયારા રાજા કંચના કહેવાય, કંચના કહેવાય. ભગવાન, કાન ખોલીને સાંભળી લો કે અમે મયારા ક્યાંના છીએ.
અમે મૈયા રાજા કંસના કહેવાય, કંસના કહેવાય.